યૌન શોષણના આરોપી પ્રજ્વલ રેવન્નાની ધરપકડ કરવામાં આવી છે. ગત રાત્રે 12 વાગે અને 50 મિનિટની આસપાસ બેંગલુરુથી ધરપકડ કરવામાં આવી છે. ગત રાત્રે જ્યારે તેમને બેંગલુરુના કેમ્પ ગોડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર લેન્ડ કર્યું ત્યારે જ તેમની ધરપકડ એસઆઈટી દ્વારા કરવામાં આવી હતી. આજે કોર્ટમાં પ્રજ્વલ રેવન્નાને હાજર કરવામાં આવશે. કર્ણાટકથી હાસન સંસદીય ક્ષેત્રથી એનડીએના ઉમેદવાર રેવન્નાની હાલ જેડીએસથી હકાલપટ્ટી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રેવન્ના એક વિડીયો કાંડના મુખ્ય આરોપી છે. તેમણે 26 એપ્રિલના રોજ ભારત છોડી દીધું હતું. તેમની પાસે રાજનૈતિક પાસપોર્ટ હોવાથી તેઓ ભારત છોડી જર્મની જતા રહ્યા હતા અને કર્ણાટકમાં તેમના વિરુદ્ધ કરવામાં આવી રહેલ વિરોધ પ્રદર્શનમાં એક વિડીયો સંદેશ જાહેર કરી તેઓ 31 મેના રોજ ભારત પરત ફરી રહે છે તેમ જણાવ્યું હતું. ગત દિવસોમાં ઇન્ટરપોલ દ્વારા રેવન્ના વિરુદ્ધ બ્લુ કોર્નર નોટિસ જાહેર કરવામાં આવી હતી.